નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. maharaja krishnakumarsinhji bhavnagar university અને જેન્ડર રિસોર્સ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓ માટે ઓરિએન્ટેશન કાર્યક્રમ યોજાયો હતો. Bhavnagar ની samaldas arts college ખાતે યોજવામાં આવેલ કાર્યક્રમમાં ઇન્ચાર્જ કુલપતિ ડોક્ટર એમ એમ ત્રિવેદી, સુભાષભાઈ ભટ્ટ, મહેન્દ્રભાઈ મકવાણા તથા શૈલેન્દ્ર કુમારી ઝાલા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
જેન્ડરમાંથી શું માહિતી લેવી છે? તમારા પાસેથી શું માહિતી જાણવી છે? સોરી, સ્ત્રી છે કે પુરુષ છે? Very good. તો પછી એક બીજો શબ્દ છે સેક્સ. કેટલા લોકોએ સાંભળ્યો છે સેક્સ? અચ્છા, સાંભળેલો છે? હવે મને એમ કહેશો, સેક્સ શબ્દ સાંભળીને આપના મનમાં શું વિચાર આવે? ઇન જનરલ શું વિચાર આવે? સોપો પડી ગયો?
પરીક્ષા નથી, હા, ચિંતા નહીં કરો.
હા, સમજવાની જરૂર છે, કારણ કે જેન્ડરને સમજવા માટે આ બેઝ સમજવો જરૂરી છે. શું વિચાર આવે? જે આવે પ્લીઝ. સેક્સ શબ્દ સાંભળીને મનમાં, આપણા મનમાં શું વિચાર આવે? શું વિચાર આવે? કોઈને કોઈ વિચાર નથી આવતો, એનો મતલબ સેક્સ શબ્દ સાંભળ્યો જ નથી એવું.
આ કાર્યક્રમમાં university સંલગ્ન કોલેજ અને સેન્ટરના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.